નાઉકાસ્ટથી રાહતના સમાચાર આપ્યા છે. નવરાત્રીના નવમા નોરતે ખેલૈયાઓને રાહત મળશે. ખેલૈયાઓને આજે મેઘરાજા વિઘ્ન ન નાખે તેવા એંધાણ છે. સાંજના 7 વાગ્યા સુધી હવામાન વિભાગે અનુમાન આપ્યું છે. હવામાન વિભાગની મોટાભાગના જિલ્લામાં ઉઘાડની આગાહી છે. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં હળવા ઝાપટા પડી શકે છે. મોટાભાગના વિસ્તારમાં આજે વરસાદ ન પડે તેવી સંભાવના છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના નથી. તો ખેલૈયાઓ માટે પણ રાહતના સમાચાર છે. નવમા નોરતે વરસાદ નહીં પડે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદની અત્યારે કોઈ સંભાવના નથી. મોટાભાગના વિસ્તારમાં પણ આજે વરસાદ નહીં પડે, માત્ર હળવા ઝાપટા ક્યાંક રહી શકે છે. એ પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં મોટાભાગના જિલ્લામાં ઉઘાડ નીકળવાની પણ આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હવે રાજ્યમાં વરસાદની સંભાવના નહિવત છે. ખેલૈયાઓ માટે આ રાહતપૂર્ણ સમાચાર છે. સાંજના 7 વાગ્યા સુધીનું હવામાન વિભાગે અનુમાન આપ્યું છે, જેમાં વરસાદ નહીં રહે. મોટાભાગના વિસ્તારમાં આજે વરસાદ ન પડવાની સંભાવના છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદની કોઈપણ પ્રકારની સંભાવના નથી. માત્ર ક્યાંક ક્યાંક હળવા ઝાપટા પડી શકે છે. એ પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં સાવ હળવા વરસાદી ઝાપટા રહી શકે છે. આ સિવાય રાજ્યમાં કોઈપણ જગ્યાએ મધ્યમ વરસાદ કે ભારે વરસાદની આગાહી આજના દિવસ માટે નથી, જેના માટે ખેલૈયાઓ માટે આ રાહતના સમાચાર છે. આજે ખેલૈયાઓ મન મૂકીને ગરબાનો આનંદ માણી શકશે, કારણ કે હવે વરસાદની આગાહી આજે નથી કરવામાં આવી.